નમસ્કાર મિત્રો, મારું નામ Karan Patel, senior executive field development, Rallis India Limited. મિત્રો, આજે જે આપણું ઓનલાઈન સેશન છે તેમાં આપણે કપાસના પાક માટેની રાલિઝની એક જબરજસ્ત પ્રોડક્ટ એક્વાફર્ટ ફોલિયર કોટન વિશે આપણે માહિતી મેળવવાની છે. એક્વાફર્ટ ફોલિયર કોટન શું છે, બરાબર, એની અંદર શું આવેલું છે તથા કપાસના પાકમાં એનો ક્યારે ઉપયોગ કરવાનો છે, કઈ અવસ્થાએ ઉપયોગ કરવાનો છે, આ બધી જ માહિતી આજે આપણે આ ઓનલાઈન સેશનમાં મેળવીશું. તો આપણે બધા ધ્યાનથી સાંભળીએ. તો સ્ક્રીન ઉપર જે તમે જોઈ શકો છો એ આપણું એક્વાફર્ટ ફોલિયર કોટન ગ્રેડ છે, કે જે NPKS 5-9-32-5 grade તરીકે બજારમાં આપણું બહુ ફેમસ છે. તો એના વિશે આપણે જાણવાનું છે. હવે આપણે વાત કરીએ એક્વાફર્ટ વિશે, એના પહેલા આપણે થોડીક માહિતી મેળવીએ પર્ણીય પોષણ વિશે. તો આપણે જાણીએ છીએ કે કોઈ પણ પાકની અંદર પોષણ એ ખૂબ મહત્વનું હોય. જે રીતે આપણે રોગ નિયંત્રણ હોય, જીવાત નિયંત્રણ હોય, નિંદામણ નિયંત્રણ હોય, તે રીતે પોષણ એ ખૂબ અગત્યની વસ્તુ છે. જો પાકને સારું એવું પ્રમાણમાં પોષણ મળશે તો સારું એવું ઉત્પાદન પણ મળશે. એટલે પોષણમાં પણ આપણને ખૂબ ધ્યાન આપવું જોઈએ. હવે આપણે પોષણની વાત કરીએ તો અલગ અલગ પ્રકારના ખાતરો આપણે જમીનની અંદર બેઝલમાં નાખતા હોઈએ છીએ. તો આ પ્રકારના ખાતરો જે છે એ જમીનમાં ભેજ મળે એટલે ઓગળે અને પછી મૂળ દ્વારા છોડ જે એને લેતો હોય, બરાબર. પછી જે બીજા પ્રકારના જે કહેવાય કે જે વોટર સોલ્યુબલ ટાઈપના, બરાબર, કે જે ઉપરથી આપણે છાંટવાના છે, પાન ઉપર છાંટવાના છે, એટલે એને પર્ણીય પોષણ કહેવાય. જે પ્રકારના જે રીતે આપણું એક્વાફર્ટ વોટર ફોલિયર ગ્રેડ છે આપણું, બરાબર, એને આપણે કપાસના છોડ ઉપર એટલે કે પાક ઉપર આપણે છાંટવાનું છે, બરાબર. તો એના વિશે આપણે માહિતી લેવાની છે. તો આ થયું આપણું પર્ણીય પોષણ. આ તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કે આપણું પેકિંગ છે, બરાબર, એક્વાફર્ટ ફોલિયર કોટનનું, કે જે બજારની અંદર અવેલેબલ છે. બહુ સરસ મજાની પ્રોડક્ટ છે. એના ઉપર આ રીતે કપાસ દોરેલો હોય, બરાબર, કારણ કે આ પ્રોડક્ટ સ્પેસિફિકલી સાયન્ટિફિકલી આપણે કપાસ માટે તૈયાર કરેલી પ્રોડક્ટ, તે તૈયાર કરવામાં આવેલી આ પ્રોડક્ટ છે. આની અંદર જે આપણે કયા કયા પોષક તત્વો હોય એ પણ વાત કરીશું, બરાબર. તો આની અંદર 5-9-32-5 NPKS ના પ્રમાણમાં એક્વાફર્ટ ફોલિયર કોટનની અંદર તત્વો આવેલા હોય છે.
હવે આપણે ડિટેલમાં જાણીએ કે એક્વાફર્ટ ફોલિયર, તો એક્વાફર્ટ ફોલિયર કોટન જે છે આપણું કપાસના પાકમાં છાંટવા માટેનું વિશિષ્ટ ઉત્પાદ છે, બરાબર. જે રીતે સ્પેસિફિકલી મેં વાત કરી કે ભાઈ કપાસ, તો કપાસના પાકમાં છાંટવા માટેનું આ પ્રોડક્ટ તૈયાર કરવામાં આવેલી છે. કપાસના પાકને કયા પોષક તત્વોની જરૂર હોય એને વૈજ્ઞાનિક રીતે એના ધ્યાનમાં રાખી અને આપણું એક્વાફર્ટ ફોલિયર કોટન પ્રોડક્ટ તૈયાર કરવામાં આવેલી છે. આ પ્રોડક્ટ સફેદ પાવડર સ્વરૂપમાં આવેલી હોય, તમે પેકેટ તોડશો અને બહાર કાઢશો તો એકદમ ક્રિસ્ટલાઇન વ્હાઇટ પાવડર ટાઈપની આ પ્રોડક્ટ જોવા મળતી હોય. વૈજ્ઞાનિક રીતે પાકમાં છંટકાવ કરવા માટે બનાવવામાં આવેલું છે, બરાબર. એકદમ સારી રીતે બરાબર જાંચ કર્યા પછી વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા આ પ્રોડક્ટ તૈયાર કરવામાં આવેલી છે. એક્વાફર્ટ ફોલિયર કોટન જે છે એને તમે જ્યારે પણ છંટકાવ કરવા માટે જશો અને પાણીમાં ઓગાળશો તો એકદમ આસાનીથી ઓગળી જતું હોય. આ ખૂબ અગત્યનું હોય, કારણ કે આની પ્રોડક્ટ એવું હોય કે ઓગળવામાં વાર લાગતી હોય, થોડું ઘણું બચી જતું હોય, ઓગળતું ના હોય. પણ આપણી જે પ્રોડક્ટ જે છે એ સોલ્યુબલ છે, એકદમ ફાસ્ટ સોલ્યુબલ છે, ઝડપથી પાણીમાં ઓગળી જાય છે, બરાબર. અને સરસ મજાનું દ્રાવણ ઓગળીને તૈયાર થતું હોય. કપાસના પાકની જે આપણે અવસ્થાઓ અલગ અલગ પ્રકારની મિત્રો અવસ્થાઓ હોય જે તમે જાણો જ છો, બરાબર. શરૂઆતમાં વેજીટેટિવ અવસ્થા હોય, પછી ફૂલ અવસ્થા ચાલુ થાય કપાસમાં 60-65 દિવસે, પછી જીંડવાની અવસ્થા ચાલુ થાય લગભગ 80-85 દિવસે. આ રીતે અલગ અલગ પ્રકારની અવસ્થાઓ કપાસની અંદર હોય, જે આપણે આગળની સ્લાઇડમાં ડિટેલમાં બતાવીશ. તો આ પ્રકારની અવસ્થાને ધ્યાનમાં રાખી અને આ પ્રોડક્ટ જે છે આપણે એનો છંટકાવ કરવાનું છે. હવે આ પ્રોડક્ટની અંદર મેં આગળ વાત કરી એ રીતે કે NPKS આ પ્રકારના તત્વો આની અંદર એડ કરેલા છે. 5 9 32 5, એટલે કે 5% નાઇટ્રોજન, 9% ફોસ્ફરસ, 32% પોટાશ, બરાબર, અને 5% સલ્ફર. તો NPKS 5 9 32 5 આ આપણો એક્વાફર્ટ ફોલિયર કોટનનો ગ્રેડ છે. આજે તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર, બરાબર. નાઇટ્રોજન 5%, ફોસ્ફરસ 9%, પોટાશિયમ 32% અને સલ્ફર 5%. તો આ રીતે આ બધા પોષક તત્વો એડ કરી અને આપણું એક્વાફર્ટ ફોલિયર કોટન બહુ જબરજસ્ત પ્રોડક્ટ આપણી તૈયાર કરવામાં આવેલી છે. આ ઉપરાંત આ પ્રોડક્ટની અંદર કેટલાક માઇક્રોન્યુટ્રિયન્ટ્સ પણ આપણે એડ કરેલા છે, જેથી બહુ સારામાં સારા પ્રમાણમાં અને બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ કપાસના પાકની અંદર જ્યારે પણ આપણો એક્વાફર્ટ ફોલિયર કોટનનો છંટકાવ કરવામાં આવે છે તો સારામાં સારા બેસ્ટ રિઝલ્ટ ખેડૂત મિત્રોને મળતા હોય છે.
હવે આપણે આ સ્લાઇડની અંદર જાણીએ, બરાબર, કે એક્વાફર્ટ ફોલિયર કોટન છે એનો છંટકાવ સમય કયો, કારણ કે આ ખૂબ અગત્યની સ્લાઇડ છે આપણા માટે. તો આપણે યાદ રાખવાનું કે કપાસના પાકની અંદર જે મેં અલગ અલગ અવસ્થાની વાત કરી, તો જે મેઇન અવસ્થા જે હોય આપણી, બરાબર, એ ફૂલ અવસ્થા ગણવામાં આવે. તો પહેલો છંટકાવ આપણો ક્યારે કરવાનો? તો 60થી 65 દિવસ, એટલે ફૂલ ચાપાની અવસ્થા આપણી કહેવાય. તો આ અવસ્થા દરમિયાન આપણે પહેલો છંટકાવ કપાસની અંદર કરવાનો છે મિત્રો. બીજો છંટકાવ ક્યારે કરવાનો છે? તો પહેલા છંટકાવ કર્યા પછી લગભગ 15-20 દિવસ પછી, એટલે કે બીજો છંટકાવ કરવાનો 80થી 85 દિવસે, એટલે કે આ અવસ્થા દરમિયાન આપણે જીંડવા વિકાસની અવસ્થા કહી શકાય. તો આ બે અવસ્થાઓ કપાસની અંદર અત્યંત મહત્વની છે, ખૂબ જ મહત્વની અવસ્થાઓ ગણાય. આ બે અવસ્થાઓ આપણે સાચવી લઈએ, સારા એવા ન્યુટ્રિયન્ટ્સનું જે એક્વાફર્ટ ફોલિયર કોટન જેવા પ્રોડક્ટનો છંટકાવ કરીએ તો સારામાં સારું ઉત્પાદન ખેડૂત મિત્રોને મળતું હોય. તો આ અવસ્થા દરમિયાન આપણે 1 કિલો પ્રતિ એકર પ્રમાણે 200 લીટર પાણીની અંદર આને ઓગાળવાનું તૈયાર કરી અને સરસ મજાનો છંટકાવ, પહેલો છંટકાવ 60થી 65 દિવસે અને બીજો છંટકાવ 80થી 85 દિવસે આપણે કપાસના પાકની અંદર કરવાનો છે, જેથી આપણને સારામાં સારા બેસ્ટ રિઝલ્ટ કપાસની અંદર જોવા મળશે. આ સ્લાઇડની અંદર તમે જોઈ શકો છો કે કયા કયા પ્રકારના લાભો આપણને જોવા મળતા હોય, કારણ કે કોઈ પણ આપણે પ્રોડક્ટ વાપરતા હોઈએ તો એનાથી કયા લાભો થાય એ પણ આપણે જાણવું જરૂરી છે. તો જ્યારે આપણે પહેલો છંટકાવ કરીએ છીએ કપાસના પાકની અંદર, તો એનું છોડનું એકદમ બહેતર અને સશક્ત એની વૃદ્ધિ થતી હોય. તમે જ્યારે એને છાંટો છો તો તમે પોતે જ એનું ફિલિંગ લઈ શકો છો કે ના ભાઈ, પ્રોડક્ટની અંદર કંઈક દમ છે, બરાબર. છોડની વધુ સારી ઊંચાઈ મળતી હોય, કપાસના પાકની સારી એવી ઊંચાઈ આવતી હોય, વધુ પ્રમાણમાં એની જે ડાળીઓ છે એ વિકસિત થતી હોય, બરાબર. આ પોતે જ તમે અનુભવ કરી શકો છો. વધુ સંખ્યામાં સ્ક્વેર એટલે કે ચાપા આપણા બનતા હોય, બરાબર. અને એ બાયોટિક જે આપણી તાણ કહેવાય એના સામે પણ આપણને રક્ષણ મળતું હોય. એ બાયોટિક તાણ સામે આપણને રક્ષણ મળતું હોય. એ બાયોટિક તાણ એટલે કે આપણે ચોમાસાની ઋતુ છે, વધુ વરસાદ પડી જાય, કોઈક વાર ખેંચાઈને વરસાદ આવે, તો ઘણા પ્રકારની તાણ અવસ્થા પાકની અંદર સર્જાતી હોય, તો આનાથી પણ આ પ્રોડક્ટ છાંટવાથી એનામાં રક્ષણ મળતું હોય. તો પહેલા છંટકાવથી આટલા લાભ થશે મિત્રો. બીજો છંટકાવ જ્યારે આપણે કરીએ છીએ, બરાબર, કે જે 80થી 85 દિવસે મેં વાત કરી હતી, તો બીજો છંટકાવ કરવાથી એક તો ફૂલ અને જીંડવા ઓછા ખરે આપણા, બરાબર, કારણ કે આપણે જોઈએ છીએ કે ફૂલ અને જીંડવા પણ ઘણા બધા એવા ખરી જતા હોય ઘણા પાક આપણે કપાસના પાકની અંદર, તો આપણે આ પ્રોડક્ટ વાપરવાથી ફૂલ જીંડવા પણ ઓછા ખરે છે. ફૂલનું જીંડવામાં રૂપાંતરણ સારું રહે છે, બરાબર. આ એક ખૂબ અગત્યનો મુદ્દો છે મિત્રો, ફૂલનું જીંડવામાં રૂપાંતર, કારણ કે ફૂલનું જીંડવામાં રૂપાંતર થશે, જીંડવામાંથી આપણને પ્રોડક્શન મળવાનું છે. એટલે ફૂલમાંથી જીંડવું અને જીંડવામાંથી આપણને ઉત્પાદન મળશે, જીંડવાનો વિકાસ સારો થાય. હવે મિત્રો, આ એક બહુ અગત્યનો મુદ્દો છે, તમે ખાસ ધ્યાનમાં રાખજો કે ઘણીવાર શું થતું હોય કે કપાસના પાકની અંદર ઘણા જીંડવા મોટા રહી જતા હોય, ઘણા જીંડવા નાના રહી જતા હોય, બરાબર. એટલે યુનિફોર્મિટી આવતી નથી. તો આ ટાઈપનું જે પ્રોડક્ટ જ્યારે પણ તમે છંટકાવ કરો છો ત્યારે જીંડવાનો વિકાસ જે છે એ એકદમ સારો એવો બહેતર થતો હોય, બરાબર. અને જીંડવાનું જે આપણે કહીએ કે વિકાસ સારો થાય, બરાબર, મોટા જીંડવા થાય તો એમાં રૂનું પ્રમાણ પણ સારું હોય અને સરવાળે આપણે ઉત્પાદનમાં વધારો મળતો હોય. જીંડવા મોટા કદના થાય આ પણ એક ફાયદો છે, બીજ સખત રહે આ પણ એક ફાયદો છે. જેથી આ બધા લાભો દ્વારા આપણને સરવાળે ઉત્પાદન બેસ્ટ સારામાં સારું મળતું હોય. તો આ માટે આપણે એક્વાફર્ટ ફોલિયર કોટનનો ઉપયોગ કપાસના પાકની અંદર કરવો જોઈએ. પાછલા ઘણા વર્ષોથી ખેડૂત મિત્રો, આપણા ગુજરાતના ઘણા ખેડૂત મિત્રોએ આ પ્રોડક્ટ વાપરેલી છે, બરાબર. અને સારામાં સારા બેસ્ટ રિઝલ્ટ આ પ્રોડક્ટથી ખેડૂતોને મળેલા છે. અમારા જોડે ઘણા બધા ફોટો ટેસ્ટિમોનિયલ પણ અવેલેબલ છે આ પ્રોડક્ટના, બરાબર. આપણે ટાઈમના અભાવે બધું બતાવી ના શકીએ, પણ સારામાં સારા બેસ્ટ રિઝલ્ટ આ પ્રોડક્ટ દ્વારા મળતા હોય. હવે આ સ્લાઇડમાં જુઓ મિત્રો કે કેટલી એવી બાબતો જે છે, બરાબર, કે જે આપણે ધ્યાનમાં રાખવાની છે એક્વાફર્ટ ફોલિયર કોટન વાપરતી વખતે, બરાબર. થોડાક અગત્યના મુદ્દા આપણે યાદ રાખીએ કે જેમ કે એક્વાફર્ટ ફોલિયર કોટન જે છે એનો ભલામણ કરેલી પાક અવસ્થા દરમિયાન અને માત્રા પ્રમાણે આનો ઉપયોગ કરવાનો, બરાબર. જે રીતે મેં આગળ વાત કરેલી કે ભાઈ 60-65 દિવસ અને 80થી 85 દિવસે, બરાબર, 200 લીટર પાણીની અંદર. તો આ રીતે જે આ બધા મુદ્દા આપણને ખાસ ધ્યાનમાં રાખવા. એવું નહીં કરવાનું કે પાણીનું પ્રમાણ ઓછું લઈ લેવાનું, બરાબર. જેટલું સારું એવું આપણે છંટકાવ કરીશું એટલું આના રિઝલ્ટ સારામાં સારા બેસ્ટમાં બેસ્ટ તમને જોવા મળશે. છંટકાવ કરતા પહેલા જે છે આપણે એ પંપ અને નોઝલ પહેલા તો બરાબર સાફ કરી લેવાની, જે ખેડૂત મિત્રો કરતા જ હોય છે, બરાબર. કારણ કે માની લો કે આગળ તમે કોઈ ખડની નિંદામણની દવા મારેલી હોય, બરાબર, તો આ વખતે જ્યારે પણ તમે આ ટાઈપની પ્રોડક્ટ છાંટો એટલે પંપને પહેલા આપણે બરાબર નોઝલ સાફ કરી લેવાની.
એક્વાફર્ટ ફોલિયર કોટન જે છે, બરાબર, એનો જે બની શકે તો છંટકાવ તમે સવારના અથવા તો ઇવનિંગના એટલે સાંજના ટાઈમે તમે કરો. નોર્મલી ખેડૂત મિત્રો કોઈ પણ દવાનો છંટકાવ સવારના અથવા સાંજના ટાઈમે જ કરતા હોય, ખરા બપોરે આપણે કરતા નથી હોતા. એટલે આ પણ એક આપણે ધ્યાનમાં બાબત રાખવાની. અમુક દવાઓ એવી હોય કે જે કોપરયુક્ત હોય, એના જોડે આપણે મિક્સ કરવાનું ટાળવાનું, બરાબર. બાકી મોટા ભાગની જે આપણી રાલિઝની અમુક પ્રોડક્ટો હોય કે જે કપાસમાં વપરાતી હોય તો એના સાથે આ કોમ્પિટેબલ છે. છંટકાવમાં જે ભલામણ કરેલી જે આપણે કહેવાય કે પાણીની માત્રા મેં આગળ વાત કરી એ પ્રમાણે જ આનો ઉપયોગ કરવાનો છે, બરાબર. પછી માની લો કે તમારા ખેતરમાં કોઈ રોગ આવ્યો હોય, ટપકાનો રોગ કે કોઈ પણ લીફ સ્પોટ, બરાબર, તો પહેલા તમારે એનું રોગનું નિયંત્રણ કરી લેવાનું સારી એવી ફૂગનાશક છાંટીને. ત્યારબાદ 2 થી 3 દિવસ રોગ નિયંત્રણ થઈ જાય પછી તમે આ ટાઈપની પ્રોડક્ટનો ઉપયોગ કરો. એકલો વધુ માત્રામાં રોગ આવેલો હોય તો ડાયરેક્ટ આપણે એનો છંટકાવ નહીં કરી દેવાનો, પહેલા રોગ નિયંત્રણ કરવાનું, સારી ફૂગનાશકનો ને બધો આપણો ઉપયોગ કરી રોગ નિયંત્રણ થઈ જાય, બરાબર, પછી આપણને આ ટાઈપની પ્રોડક્ટનો ઉપયોગ કરવાનો હોય. તો આટલા મુદ્દા જે છે મિત્રો આપણે ધ્યાનમાં રાખવાના હોય. બાકી પ્રોડક્ટનું બહુ જબરજસ્ત આ પ્રોડક્ટનું રિઝલ્ટ છે કપાસના પાકની અંદર. હવે મિત્રો આ આપણે એક લાસ્ટ સ્લાઇડ છે, બરાબર. આ સ્લાઇડની અંદર મેં એક ફોટો બતાવ્યો છે તમે, બરાબર. તો જ્યારે પણ ખેડૂત મિત્રો ઉપયોગ કરતા હોય કે અમે ડેમોન્સ્ટ્રેશન લેતા હોય, બરાબર, તો અહીંયા તમે જે ખેતર જોઈ શકો છો, બરાબર, અહીંયા એક્વાફર્ટ ફોલિયર કોટનનું આપણે ઉપયોગ કરેલો છે એક બાજુ ને એક બાજુ ઉપયોગ કરેલો નથી. તો ખૂબ સારી એવી માત્રામાં જીંડવા, ચાપા, સ્ક્વેર, બરાબર, બોલ ફોર્મેશન જ્યાં છંટકાવ થતો હોય ત્યાં જોવા મળતું હોય અને સરવાળે એનું ઉત્પાદન સારું મળતું હોય. એટલે એક્વાફર્ટ ફોલિયર કોટન કપાસના પાક માટે બેસ્ટ પ્રોડક્ટ છે. બે અવસ્થાની તમે ધ્યાનમાં રાખો, 60થી 65 દિવસ, 80થી 85 દિવસમાં તમે આનો છંટકાવ કરો અને સારામાં સારા રિઝલ્ટ મેળવો એવી આશા છે. તો ધન્યવાદ મિત્રો, આભાર.